સતત સાતમી વખત ગાંધીનગરની મધુર ડેરીના ચેરમેન બન્યા શંકરસિંહ રાણા. શંકરસિંહ રાણાએ પૂજા અર્ચના સાથે ચેરમેનનો ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળતા સમયે ભાજપના સહકારી આગેવાન દિલીપ સંઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા સાથે વાત કરતા ચેરમેન શંકરભાઈ રાણાએ લલકાર સાથે પ્રતિક્રિયા આપી કે માણસા, કલોલ અને દહેગામ ગાંધીનગર જિલ્લામાં આવતા હોવાથી દૂધ પણ મધુર ડેરીમાંથી આવવું જોઈએ. 1998માં માણસા, કલોલ અને દહેગામ તાલુકાઓ ગાંધીનગરમાં ભળ્યા. ત્રણેય તાલુકાઓનું દૂધ મધુર ડેરીને બદલે અન્ય ડેરીમાં ભરવામાં આવે છે. જે તે સમયે મધુર ડેરીના ચેરમેન આ વ્યવસ્થા કરવાની જરૂર હતી. શંકરસિંહ રાણાએ સ્પષ્ટ કર્યું કે હવે દિલીપભાઈના સહયોગથી આ તાલુકાઓ મધુર ડેરીમાં દૂધ ભરાવે તેવી વ્યવસ્થા અમે કરીશું.
બંને ત્રણેય તાલુકા દહેગામ, કલોલ અને માણસા, એટલે જે તે વખતે આપણે 98માં માગણી મૂકવી જોઈએ. જે તે વખતના ચેરમેને માગણી નહીં મૂકવાના કારણે એ ખેંચાયું હતું. પણ હવે યુક્તિ પ્રયુક્તિ દ્વારા અને સાહેબના આશ્વાસનના આધારે અમે થોડાક આગળ વધ્યા છીએ. આપણા છે ને આપણે તાલુકાઓ લેવાના છે, એમાં કંઈ બીજાનું કંઈ પડાઈ લેવાની કે એવી કોઈ ભાવના ત્યાં રહેલી નથી.